ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ અબ્દુલ કલામ સાહેબ કે પછી આચાર્ય ચાણક્ય, તમામ પ્રબુદ્ધ વ્યક્તિત્વનું એક જ સૂર છે કે જે દેશમાં શાળાની છત ટપકતી હોય એ દેશ ક્યારે પણ મહાસત્તા કે વિકસિત બની શકે નહીં. જે દેશનો પાયો, શિક્ષણનો પાયો નબળો હોય એની ઇમારત ક્યારે પણ મજબૂત બની શકવાની નથી. શિક્ષણ જે છે એ ગઈકાલે પણ અનિવાર્ય હતું, આજે પણ અનિવાર્ય છે અને આવતીકાલે પણ અનિવાર્ય રહેશે. જે દેશે પણ શિક્ષણ કરતાં અન્ય બાબતો ઉપર, શિક્ષણ કરતાં ઉત્સવ અને મેળા મલાખડામાં ખર્ચ કરે છે એ દેશ ક્યારે પણ મહાસત્તા બની શકતો નથી. ભારતની વાત કરીએ તો ભારતમાં આપણે કોલર ઊંચો કરી શકીએ એવી શિક્ષણની સ્થિતિ નથી. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં અનેક શિક્ષકોની ઘટ છે, પણ આ બધી જ ફરિયાદો છે, એનું ઓપ્શન શું, એનો ઉપાય શું, આની માટે આપણે શું કરી શકીએ, એનો વિચાર બહુ ઓછા લોકોને આવે છે. પણ ખુશીની વાત છે કે આજે એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ ગુરુવારના રોજ મુન્દ્રામાં આ વિચાર આવ્યો છે અને આ વિચાર આવ્યો છે એની માટે આપણે અભિનંદન આપવા પડે અલ ફતેહ એકેડમીને, અભિનંદન આપવા પડે આ મુસ્લિમ યુવાનોને અને અભિનંદન આપવા પડે એમને માર્ગદર્શન આપનારા વડીલોને. મિત્રો, વાત એમ છે કે મુન્દ્રા ખાતે કિંગ એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટ સંચાલિત અલ ફતેહ એકેડેમીની પાયાવિધિ ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસ રવિવારના સવારે દસ વાગે થશે. ગુરુવારના રોજ આજે તારીખ એકત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ એક પત્રકાર પરિષદનું આયોજન મુન્દ્રા ખાતે કરવામાં આવ્યું હતું અને એ જગ્યાએ જ્યાં સ્કૂલ નિર્માણ પામવાની છે. આ શિક્ષણ સંસ્થા શહેરના શિક્ષણ ક્ષેત્રમાં મહત્વપૂર્ણ યોગદાન આપશે, જે ખાસ કરીને શિક્ષણથી વંચિત બાળકોને ગુણવત્તાપૂર્ણ શિક્ષણ અને વ્યવસાયિક તાલીમ પૂરી પાડશે. આ પાયાવિધિ મુસ્લિમ ધર્મગુરુ પીર સૈયદ હુસેન શાહ હાજી અહેમદ શાહ ફરજંદે મુફ્તીએ કચ્છ, પીર સૈયદ અલી અહમદ શાહ શાહવલી કાદરી પેશ ઇમામ શાહ મુરાદ બુખારી મસ્જિદ તથા પીર સૈયદ કાસમ શાહ અવામિયા સિનોગ્રા વાળાના હસ્તે યોજાશે. આ પાયાવિધિના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા, માંડવી મુન્દ્રાના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, વિરાયતન વિદ્યાપીઠના સાધ્વી શીલાપીજી મહારાજ, કૃષ્ણજીવનદાસજી સ્વામી કોડાય ગુરુકુળ, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવી, મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહીપતસિંહ જાડેજા, મુન્દ્રા બારોઈ નગરપાલિકાના અધ્યક્ષા રચનાબેન જોશી તથા મહાનુભાવો વિશેષ ઉપસ્થિત રહેશે.
અલ ફતેહ એકેડેમી વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે શિક્ષણ અને તાલીમની સુવિધા પૂરી પાડશે એવું પત્રકાર પરિષદમાં આયોજકો દ્વારા જાણવા મળ્યું હતું. તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસના સવારના દસ કલાકે અલ ફતેહ એકેડેમી કેમ્પસ, કિંગ એમ્પાયરની પાછળ, ડાક બંગલાની બાજુમાં, મુન્દ્રા, કચ્છ ખાતે તમામ સ્થાનિક નાગરિકો અને માધ્યમોને આ કાર્યક્રમમાં હાજરી આપવા જાહેર આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ પ્રેસ કોન્ફરન્સમાં કિંગ એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ એડવોકેટ હનીફભાઈ જત, ઇજનેર મુનીરભાઈ ખત્રી, શિક્ષક યુસુફભાઈ ખત્રી, યસ ફાઉન્ડેશનના સુલતાનભાઈ તુર્ક, યસ ગ્રીનના રફીકભાઈ તુર્ક, અહેમદ રજા સૈયદ, એડવોકેટ ઇમરાનભાઈ મેમણ, રબાનીભાઈ જત અને આ આયોજનમાં ખડે પગે રહેનાર પંકજભાઈ રાજગોર હાજર રહ્યા હતા. પ્રેસ કોન્ફરન્સમાં કિંગ એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ એડવોકેટ હનીફભાઈ જતે Maa News સાથે વાત કરી હતી.
મારું નામ એડવોકેટ હનીફ જત. તારીખ ત્રણ આઠ બે હજાર પચીસના રોજ King Education and Welfare Trust સંચાલિત અલ ફતેહ એકેડેમીની સંગે બુનિયાદ રાખવામાં આવેલી છે.
જી, ખાસ કરીને વિચાર કઈ રીતે આવ્યો અને શું ટાર્ગેટ છે, ક્યારે જે છે વિદ્યાર્થીઓ અહીંયા પ્રવેશતા થશે?
સૌપ્રથમ વિચાર, અમે યુવાનો જ્યારે ભેગા થયા અને સમાજ માટે કંઈક કરવું છે, સમાજને શિક્ષિત કરવું છે, સમાજને આગળ લાવવું છે, એના માટે પગલાં લેવા પડશે. ત્યારે એજ્યુકેશનમાં સમાજને કઈ રીતે આગળ લાવવા એના માટે અમને વિચાર આવતા અમે આ કિંગ એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટની રચના કરી અને અલ ફતેહ એકેડેમીની આજે આ સંગે બુનિયાદ થવા જઈ રહી છે.
રાષ્ટ્રપતિ અબ્દુલ કલામજી હોય કે આચાર્ય ચાણક્ય હોય, બધાનો એક જ સૂર છે કે શિક્ષણ નહીં હોય એ દેશ ક્યારે પણ મહાસત્તા કે વિકસિત ન બની શકે. આ વિચાર માટે પહેલાં તો અભિનંદન. મોટો પડકાર છે, કઈ રીતે પાર પાડશો?
વ્યક્તિના વિકાસ માટે શિક્ષણનું ખૂબ જ મહત્ત્વ છે. શિક્ષણ વગર ક્યારે પણ કોઈ વ્યક્તિનો વિકાસ થઈ શકતો નથી, તેનો વિકાસ રૂંધાઈ જાય છે. વ્યક્તિમાં પોતાનામાં રહેલી કળા એ જાણી શકતો નથી, માટે શિક્ષણથી એ પોતાના અંદર રહેલી કળા જાણી શકે છે અને પોતાનો અને સમાજનો અને દેશનો વિકાસ કરી શકે છે.
ભાઈ, વાત કરીએ તો પોતાનું એક નાનું મકાન પણ એક છોડવા તૈયાર નથી. આપ પોતાની જમીન વકફ કરી રહ્યા, શું કહેશો એના?
દરેક વ્યક્તિને એક દિવસ મૃત્યુ પામવું છે અને મરવું છે. મરવાથી પહેલાં એવા કાર્ય કરવા જોઈએ જે સમાજને ઉપયોગી થાય, દેશ માટે ઉપયોગી થાય. આપણા પાસે લાખો કરોડો કે અબજો રૂપિયા હશે એ આપણા કોઈ કામના નહીં રહે. સિકંદર રાજા હતો એ પણ જ્યારે ગયો ત્યારે ખાલી હાથ મૂકીને ગયો હતો. તેમ આપણે પણ જાશું તો આપણા બધા પૈસા અહીંયા મૂકીને જાશું. ને હું તો એડવોકેટ છું એટલે જોઉં છું કે એના વ્યક્તિના મરવા પછી એના વારસો છે ને એ પૈસા માટે કેવી રીતે લડતા ઝઘડતા હોય છે. આપણે એવા કાર્યો કરીને જઈએ. આ તો દસ કરોડની જમીન છે, એનાથી વધુ પણ લોકો પોતાના સમાજ માટે, દેશના વિકાસ માટે આપતા હોય છે. આ તો એક નાનું પગલું કહેવાય.
કેવા વિદ્યાર્થીઓને પ્રાધાન્ય આપવામાં આવશે?
સૌ પ્રથમ તો માતા પિતા વગરના જેટલા પણ શિક્ષ સ્ટુડન્ટો હશે એમને ફ્રી ફીમાં સંપૂર્ણ માફી આપવામાં આવશે અને આર્થિક રીતે જે નબળા વિદ્યાર્થીઓ હશે એમને એમાં મહદઅંશે રાહત આપવામાં આવશે.
ખાસ કરીને વાત કરીએ તો શાળામાં શું શું સુવિધાઓ રહેશે?
શાળા સંપૂર્ણ સુવિધાથી સજ્જ હશે. સીબીએસઈ સાથે ટાઈપ કરી શકે તેવું એનું બાંધકામ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર હશે.
વડીલોનું માર્ગદર્શન, ખાસ કરીને જ્યારે આ પહેલ કરી તો વડીલોનો શું પ્રતિભાવ હતો અને કઈ રીતે તમને પ્રોત્સાહિત કર્યા છે?
દરેક વ્યક્તિ એમાં સાથ સહકાર આપી રહ્યો છે. દરેક વ્યક્તિને એમ છે કે શિક્ષણમાં કંઈક થવું જોઈએ, સમાજમાં એવો કંઈક થાય કે જે સમાજ માટે, આપણે કહીએ ને કે સમાજના વિકાસ માટે હોય. આ પથ્થર છે, આપણે પાયાવિધિનો જે પથ્થર રાખીએ છીએ ને, એ પથ્થર સમાજના વિકાસનું પથ્થર હોય, સમાજને અલગ દશા અને દિશા તરફ લઈ જાય એવા પથ્થરનો જ્યારે ત્રણ તારીખે આપણે કરવા જઈ રહ્યા છીએ, એના માટે સમાજના દરેક વ્યક્તિનો સમાજના દરેક વ્યક્તિનો એમાં સાથ સહકાર મળી રહ્યો છે.
તમને આ ખૂબ સારો વિચાર આવ્યો, એના અનુસંધાને તમે અન્ય સમાજને શું શુભેચ્છા આપશો કે શું કહેશો?
હનીફભાઈ, ત્રણ તારીખે
હું અન્ય સમાજોને એ જ વાત કહીશ કે શિક્ષણનું લેવલ સો ટકા જાય એના માટે સમાજના દરેક વ્યક્તિએ પ્રયત્નો કરવા જોઈએ.
રવિવારે જે આયોજન છે, આપણે પાયાવિધિનો જે કહી શકાય કે બુનિયાદ જે તમે કરવા જઈ રહ્યા, શું છે ટૂંકમાં એની વિગત આપજો.
સવારે દસ વાગ્યાથી તેની શરૂઆત થશે. એ કાર્યક્રમની દસ વાગ્યાથી શરૂઆત થશે અને બાર વાગ્યાની આસપાસ એનું સમાપન થશે.
હનીફભાઈ, તમે ઘણા દિવસથી પ્રવાસ કરી રહ્યા છો, ગામના નામે જોઈ રહ્યા છો, કેવા લોકોનો તમને પ્રતિસાદ મળી રહ્યો?
દરેક વ્યક્તિનો સારો એવો પ્રસિદ્ધ પ્રતિસાદ મળી રહ્યું છે. દરેક વ્યક્તિને એમ છે કે તમે જે સારા કાર્યો કરી રહ્યા છો એમાં તમને તન, મન અને ધનથી અમે સાથ સહકાર આપશું.
કોણ કોણ ત્રણ તારીખે ઉપસ્થિત રહેવાના છે?
ત્રણ તારીખે આપણા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ, આપણા એમએલએ અનિરુદ્ધભાઈ દવે સાહેબ, અમારા ધર્મગુરુ હુસેન શાહ બાવા સાહેબ, અલી અહમદ શાહ બાવા સાહેબ અને સૈયદ કાસમ શાહ ઉપસ્થિત રહેવાના છે. એમની સાથે સાધ્વી શીલાપીજી મહારાજ સાહેબ પણ આવવાના છે.
ત્યારબાદ શિક્ષણ જગત સાથે જોડાયેલા યસ ફાઉન્ડેશનના સુલતાનભાઈ તુર્કે પોતાના પ્રતિભાવો વ્યક્ત કર્યા હતા.
આ સુલતાનભાઈ, આજે જે એકેડમી બની રહી છે, શું કહેશો?
Al Fateh Academy Education Trust, King Education Trust Welfare Trust, Hanifbhai દ્વારા જે બેડો ઝડપ્યો છે એજ્યુકેશન માટે, હું લગભગ છેલ્લા મુન્દ્રા માટે વીસથી પંદર વર્ષ જોઉં છું એજ્યુકેશન માટે. જે હનીફભાઈ એ કામ કરી રહ્યા છે એ બહુ જ મોટો કામ છે અને એ કોઈ મુસ્લિમ સમાજ માટે નથી. હું એમ કહું છું દરેક સમાજને કે જેવી રીતે હનીફભાઈએ આખો એમ્પાયર ઊભો કરી રહ્યા છે. એવા દરેક સમાજને એમ્પાયર ઊભો કરવો જોઈએ. જો મુન્દ્રા માટે કોઈ રૂપિયાની ખામી નથી, મુન્દ્રા કચ્છનું ટોપ છે ઇન્ડસ્ટ્રીયલ માટે, તો આપ કોઈ પણ મુન્દ્રા માટે જો એજ્યુકેશનનું આપણે કોઈ પણ પ્રોગ્રામ અથવા કોઈ પણ મોટો એમ્પાયર ઊભો કરવો હોય તો મુન્દ્રા માટે અશક્ય નથી, શક્ય છે. કારણ કે એટલી બધી કંપનીઓ છે, તમને જેટલો ફંડ જોઈએ એટલો મળે, પણ દરેક સમાજને પોતપોતાને આવી જ રીતે જે હનીફભાઈએ બેરો ઝડપ્યો છે, આવી જ રીતે મોટો એક સંકુલ દરેક સમાજ જો ઊભો કરે ને તો દેશ ત્યારે જ આગળ વધશે. દેશ છે ને નાના ગામડાથી સ્ટાર્ટ થાય અને ફર્સ્ટ એજ્યુકેશન છે. હું હનીફભાઈ છે, હું ગૌરવ આજે ઈચ્છું છું કે હનીફભાઈએ જે કામ કર્યું છે એ હું આજે મીડિયાના માધ્યમથી કહું છું. હું જેટલા જેટલા મુન્દ્રામાં મોટા મોટા માણસો છે બધા પાછળ અમે પાંચ પંદર વર્ષ ફર્યા, અમને કોઈ રિસ્પોન્સ ન મળ્યો એજ્યુકેશન માટે. હા, હનીફભાઈએ હનીફભાઈએ જે એજ્યુકેશન માટે કર્યો એટલે હું બહુ દિલથી લાગણી મારી છે. અને હનીફભાઈને મેં કીધું છે કે જે મારી જરૂર પડે તમે કહેજો, હું આપના સાથે છું. જે રીતે તમને આર્થિક રીતે હોય કે મારી જાન માલની બધી જે પણ જરૂર પડશે હું હનીફભાઈને આપીશ, એજ્યુકેશન માટે આપીશ. કારણ કે હું એજ્યુકેશન માટે છેલ્લા વીસ વર્ષથી લડું છું. મને ખબર છે કે શું મુન્દ્રાની પરિસ્થિતિ છે. અને પ્રાઇવેટ છે, હું મારા છોકરાને લાખ રૂપિયા દઈને પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવી શકું છું, પણ મારો પાડોશી ગરીબ છે એ શું? અને ઉપરવાળો મારો મારો અનુભવ છે, ઉપરવાળો તમને દસ ગણા આપે છે. હું જેમ આમ કરું છું ને એનાથી દસ ગણા મને મળે છે, એ મારો અનુભવ છે. તમે ચેરિટી કરો, ચેરિટીમાંથી તમારો કાંઈ ખૂટવાનું નથી, એ મારો અનુભવ છે.
ત્રણ ઓગસ્ટ બે હજાર અને પચીસમાં મુન્દ્રાની સરઝમીન ઉપર જે એજ્યુકેશનના સ્કૂલ જે ખુલી રહી છે, ધ અલ ફતેહ એકેડમી, એનો જે પાયાવિધિનો સંગે બુનિયાદનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, હું આ તમામ મીડિયાના માધ્યમથી મુન્દ્રા તાલુકા અને સર્વે કચ્છના સમાજને એ અપીલ કરું છું કે એ પ્રોગ્રામમાં આવે અને જે યુવાઓ આ જે પહેલ છે એ યુવાઓએ કરી છે, એ પહેલને સંદર્ભે એ તમામ આપણા મુન્દ્રા તાલુકા અને તમામ કચ્છવાસીઓની એ ફરજ બને છે કે એ આજના યુવા પેઢી, જે યુવા પેઢી છે એ એવી પેઢી છે કે જે જે સારા કામમાં આગળ આવશે તો દુનિયાની મદદ અને તમામ જેટલા સમાજ છે એ તમામ સમાજોની પણ એમને મદદ મળશે. તો મીડિયાના માધ્યમથી હું તમામને નિમંત્રણ પણ આપું છું અને કહું છું કે તમારી ફરજ છે કે આ તમને યુવાનોને આ એજ્યુકેશનનું જે કામ છે એમાં આવી અને સાથ સહકાર આપી અને એજ્યુકેશન સિસ્ટમ કચ્છની અને ગુજરાતની મજબૂત કરે અને ઇન્ડિયાનું નામ આપણે રોશન કરે.
સર, ખાસ કરીને આ સ્કૂલમાં ફી શું રહેશે નોર્મલી?
નોર્મલી હજી જે ફી ફીઝનો જે નોર્મ્સ હોય એ તો હજી ડિસાઇડેડ હવે પ્લાનમાં આવશે, પણ જે નોમિનલ ફીસ છે કે જે આજના યુગમાં આપણે અંગ્રેજી માધ્યમની સ્કૂલ હોય અને આપણી રહેણાંકના એરિયા કરતાં થોડી દૂર રાખવામાં આવે, તો નોર્મલી આપણે અલગ અલગ તાલુકાઓમાં જોવા જઈએ તો અંગ્રેજી મીડિયમની સ્કૂલો જે સિટીથી દૂર રાખવામાં આવી છે, એની બસ ભાડાની અને રિક્ષા ભાડાની આપણે ફીસ જોવા જઈએ તો વર્ષની આપણે પંદરથી વીસ હજાર આપવી પડે છે. આ સ્કૂલ ખોલવાનું ઉદ્દેશ્ય એ છે કે જે અંગ્રેજી મીડિયમ માધ્યમમાં જે પંદરથી વીસ હજાર જે ટ્રાવેલિંગના હાલ લાગે છે, એ જ ફીઝમાં આપણે અહીંયાથી સમાજના આપણે જે વિદ્યાર્થીઓ છે એ રિક્ષા ભાડાની ફીઝમાં અહીંયાથી એજ્યુકેશન હાસિલ અને સૌથી સારું અને બેસ્ટ એજ્યુકેશન અંગ્રેજી માધ્યમનું હાસિલ કરી શકે.